જો પેલા પેલા હું તમને કહું, અત્યારે હું ખોડલધામમાં ટ્રસ્ટી નથી, સરદારધામમાં ટ્રસ્ટી નથી. સરદારધામમાં મેં ખાલી એક એક્સપોની જવાબદારી લીધી હતી. એક્સપો જેવું સ્ટાર્ટ થયું, પૂરું થયું ત્યાં સુધી જ મેં જવાબદારી લીધી, એટલે કોઈ સંસ્થા સાથે હું જોડાયેલો નથી. એટલે વિશેષ એમાં પછી કંઈ મારું ઇન્વોલ્વમેન્ટ પણ ન હોય.
નહીં, પાટીદાર અગ્રણી તરીકે
પાટીદાર સમાજના અગ્રણી
પાટીદાર અગ્રણી, હવે હું અત્યારે લઘુદ્યોગ ભારતીની વાત કરું તો એમાં હું છું.
તમારું શું કહેવું છે? નહીં નહીં નહીં, પણ હંસરાજભાઈ, બંને એક હંસરાજભાઈ, બંને સંસ્થા તમે નજીકથી જોઈ છે.
તમે મને એનું પૂછો, ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટની વાત પૂછો.
બંને સંસ્થા, નહીં, સાંભળો સાંભળો, બંને સંસ્થાના જે અ, અ, અગ્રણીઓ છે એની સાથે તમારા સારા સંબંધો છે.
નજીકથી જો એટલે હા, સારા સંબંધ છે.
આ ઘટનાને કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને બે સંસ્થાનું નામ આવી રહ્યું છે એને કઈ રીતે જોઈ
જો તમે બે સંસ્થાનું ડેવલપમેન્ટ મેં જોયું છે. એક સંસ્થામાં તમને ખબર છે કે જ્યારથી એનું શરૂઆત થઈ, એના પ્લાનિંગથી લઈ અને સત્તર સુધી ઘણા બધા કાર્યક્રમો મેં કર્યા છે. એટલે એમ હું નહીં કહું કે હું ભાઈ સમાજમાં હું નથી ને એવી વાત નહીં કરી શકું તમને. પછી જે કાંઈ અત્યારે કલ્ચર ફાઉન્ડેશન હોય કે એમાંય અમે પાયાનો રોલ ભજવ્યો છે, એક પાથ અમે ચિત્રો છે અને એમાં કર્યું છે. સરદારધામની અંદર જે કંઈ હોય એટલે સ્વાભાવિક છે કે આપણે સલાહ સૂચનને જે કંઈ હોય એના દિશા સૂચન કરતા હોય કે આવા આવા છે. પણ હવે સમયાંતરે કોઈને કોઈ, હવે આવડો મોટો વર્ગ છે ને નાનું મોટું કોઈ થાય તો એને તમે કોઈ રોકી ન ગઈ આપણે અત્યારે. અને એક એનો હિસ્સો છે ને આ બાજુ બધું સરખું થઈ જશે આમાં બધું. અને જ્યારે જ્યારે આવું બનતું હોય ત્યારે જાણીએ છીએ કે આની અંદર સારા લોકો છે, એને ચિંતા થવાની, સમાજની બદનામી છે, સમાજનું છે, એની એ રીતે ચિંતા કરશે. રાજકીય લોકો છે એ આની ઉપર દોષ કરશે, ઓલો ઓની પર દોષ કરશે, એવું બધું બનવાનું છે આ બધું. અને સમયાંતરે વળી ભૂલાઈ જાય, વળી પાછું સમાજના ગ્રોથ માટે બધા વિચારતા થઈ
એટલે
માનો છો કે પાટીદાર
જશે.
આગામી સમયમાં ભૂલાઈ જશે.
માનો છો કે પાટીદારની સામાજિક સંસ્થાઓ છે એમાં હવે ફંડને લઈને, ટ્રસ્ટીઓને લઈને હરીફાઈ ચાલુ થઈ ગઈ છે?
ના ના, આમાં હરીફાઈ બિલકુલ નથી. જો આખા ગુજરાતની અંદર તમે જોશો ને, નાના ગામડા ગામડાથી લઈને બધા તાલુકા અને શહેરમાં બધી સંસ્થાઓ અત્યારે બધી ચાલુ છે. અમારા પૂર્વજોએ ઘણું બધું કામ કર્યું છે, એમાં સ્કૂલો છે, વાડીઓ છે, આ બધું કર્યું છે. અને એ વડીલોની જે કંઈ આગમ હતી, એની સૂઝ હતી, એને લઈને જ આ સમાજ અત્યારે અહીં સુધી પહોંચ્યો છે. જે કંઈ એજ્યુકેટેડ આગળ વધ્યો, ખેતીવાડીમાં આગળ વધ્યો, આવા ઇન્ડસ્ટ્રીની આગળ વધ્યો, એ એને લઈને છે. હવે જ્યારે જ્યારે સમૃદ્ધિના બધું જ્યારે આવે, આ વિસ્તાર વધે, તો આટલું નાનું મોટું કંઈ ને કંઈ થવાનું છે બધું.
મેન મેન મુદ્દો વિસ્તાર નહીં, પૈસા વધારે છે એટલા માટે આ થાય છે. મેન મુદ્દો આવે છે છેલ્લે પૈસાને લઈને.
જો સંસ્થાઓ છે, કોઈ પણ સારા કામ કરતા હોય, આવા જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થતા હોય તો એ કાંઈ ડોનેશન વગર કંઈ થાય નહીં. અને જે લોકો દાતાઓ દાન આપે છે એના પરસેવાની મૂડીઓ આપતા હોય છે, તો એનું એ રૂપિયાનું સવા રૂપિયા કેમ થાય અને લોકોને એનો કેમ ફાયદો મળે, એવી તમામ સંસ્થાઓ આવો પ્રયાસ કરતો હોય. તમે જોશો કે અમારા દરેક જિલ્લાની અંદર મોટી મોટી હોસ્પિટલો ચાલે છે, મોટી મોટી સ્કૂલ કોલેજો ચાલે છે અને નિર્વિવાદ ચાલે છે પાછા. એવું નથી કે એમાં કઈ અંદરો અંદર કોઈ હરીફાઈ છે કે એવું નથી કાંઈ કાંઈ. તમે જામનગર, કચ્છ કે અમદાવાદ કે આ જૂની સંસ્થાઓ અમારી કેટલી કેટલી છે, કોઈને કોઈ વિવાદ ને એવું કાંઈ થતું નથી. પણ હવે આવા સામાન્ય રીતે આ બે સંસ્થાઓ જે મોટી થઈ રહી છે, આવી આવી છ સાત સંસ્થાઓ છે કે જે મોટી છે, અને મોટા લેવલે કામ કરે છે. તો એમાં કાર્યકર્તાઓ કોણ ક્યારે ભાગ ભજવશે તો તમે નક્કી જ ન કરી શકો ને આમાં બધે.
પણ શું થવું જોઈએ આમાં? તમે એક પાટીદારના પાટીદારના દીકરા તરીકે આ વિવાદમાં હવે શું થવું જોઈએ, શું માનો છો?
તમારી દ્રષ્ટિએ
વિવાદ તો સમી જશે આ, અને જે કંઈ હવે છે એનું અમારા વડીલો કે જે કંઈ ભેગા થઈને આનો સારા ઉકેલ લાવશે. આમાં તો આપણે જોઈએ છીએ કે આવા અવારનવાર કંઈ ને કંઈ બધા સમાજોમાં બનતા જ હોય ને કંઈ કંઈ, વળી પાછું સરખું થઈ જતું હોય ને આ સરખું થઈ જશે.
દર વખતે ચર્ચાનું કેન્દ્ર ખોડલધામ હોય છે.
એ તો જ્યાં સુધી હતા ત્યાં સુધી અમે કઈ ચર્ચાનું સ્થાન નતો બહુ. હવે તો પાછો જ્યાં છ નતો એનું તમે કાંઈ કારણોય ન કહી શકો.
એવું છે, અમુક લોકો ખોડલધામમાંથી છૂટા પડ્યા પછી જ ચર્ચાનો મુદ્દો બની ગયો.
ના ના, એવું તો નથી કોઈ. હવે જો જે કાંઈ ન્યાય અત્યારે લોકો છે એ સંસ્થાની ચિંતા કરતા હોય, સંસ્થાના ગ્રોથ માટે વિચારતા હોય. આજે કાંઈ આવડી મોટી સંસ્થા, સંસ્થાઓ નાની નથી કંઈ કંઈ, તો બધા એની રીતે એને ગ્રોથને એના માટે વિચાર કરતા જ હોય અને એ રીતે સમય કામ કરતા હોય, અને પછી દરેકના પોતપોતાના વિચાર હોય, પોતપોતાની સૂઝ હોય, એ રીતે કામ કરતા હોય બધા.
કોઈનો વ્યક્તિગત મામલાને સંસ્થા સુધી ન લઈ જવો જોઈએ એવું માનો છો તમે?
એ તો વ્યક્તિગત તો તમારે સંસ્થાને, જો સંસ્થા છે ને એક નિર્જીવ છે, દાખલે કોઈ પણ સંસ્થા હોય એના સંચાલકો થકી એનો વિકાસ અને અવરોધ એના સંચાલકો ઉપર જ હોય. તમે કોઈ પણ તમારી ચેનલો હોય કે જે કંઈ હોય એના મેનેજમેન્ટમાં કોણ છે એની પર જ આધાર રાખતો હોય ને બધું. તમે રિપોર્ટિંગમાં જે કંઈ કરતા હો તો તમે રિપોર્ટિંગ કેવું કરો કેવી રીતે એની પર જ હોય.
આ બંને સંસ્થાની મેનેજમેન્ટમાં ખામી છે.
ના ના, મેનેજમેન્ટ બે સારું જ કરે છે, બે મેનેજમેન્ટ સારું કરે છે, બેની અંદર એક્સપર્ટ છે, જે ઉપલા લેવલે છે બધા નિષ્ણાતો જ છે બધા, એમાં કંઈ વાંધો નથી કોઈને.
આ તમે.